જબરદસ્ત કલાકાર સાથે અસલ ગુજરાતી મનોરંજન જોવા મળશે ગુજરાતી એન્ટરટેનમેન્ટનો મેગા અવતાર જબરદસ્ત કલાકાર સાથે અસલ ગુજરાતી મનોરંજન આપને જોવા મળશે કલર્સ ગુજરાતી બે નવા શો સાથે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેનમેન્ટ લઈને આવી રહ્યા છે દશમી ક્રિએશન્સ દ્વારા નિર્મિત શ્યામ ધૂન લાગી લાગીરે અને ટેલ અ ટેલ પ્રોડક્શન દ્વારા નિર્મિત યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાત નું પ્રીમિયર ઓગણત્રીસમી જુલાઈના રોજ સાંજે સાડા સાત અને આઠ વાગ્યે માત્ર કલર્સ ગુજરાતી પર થશે જેને લઈ કલાકારોનો જમાવડો અમદાવાદ ખાતે જોવા મળ્યો હતો લોકો માટે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેઇનમેન્ટ એકદમ નવા લુક અને બે નવા શોની રજૂઆત સાથે લઈને આવી રહ્યા છે જે તમારા ટેલિવિઝન અનુભવને ફરીથી વ્યાખ્યાયિત કરશે આ નવા પ્રકરણની ઉજવણી કરવા માટે કલર્સ ગુજરાતીએ એક નવી બ્રાન્ડ આઈડેન્ટ અને રાષ્ટ્રગીત રંગારા લોન્ચ કર્યું છે જેમાં આદિત્ય ગઢવી ફાલ્ગુની પાઠક અચિંત ઠક્કર સૌમ્યા જોશી છે રાષ્ટ્રગીત ગુજરાતની ભાવના અને મૂળને સુંદર રીતે કંડારવામાં આવી છે આ દરમિયાન આલોક જૈન કલર્સ રિશ્તેના ક્લસ્ટર હેડ દાસ પ્રતિષ્ઠિત કલાકારો શ્યામદુન લાગીરેના નીલુ વાઘેલા કૃષ્ણ ભારદ્વાજ પરેશ ભટ્ટ અને હિતુ કનોડિયા જોવા મળશે જ્યારે અન્ય શો યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાતમાં સિદ્ધાર્થ રાંદેરિયા રાજ અનળકટ સના અમીન શેખ રાગીણી શાહ જોવા મળશે પ્રથમ વખત પ્રેક્ષકો ભક્ત કી કહાની કૃષ્ણ કી જુબાની શ્યામધૂન લાગી રે દ્વારા એક અર્ધ પૌરાણિક નાટક જોશે જે આદિકવિ નરસિંહ મહેતાના જીવન અને ભગવાન કૃષ્ણ પ્રત્યેની તેમની ભક્તિને દર્શાવે છે અમદાવાદ સંજીવ રાજપૂત

નરસિંહ મહેતાની જ્યારે વાત થઈ તો સાહેબ ગુજરાતી ફિલ્મોની પ્રથમ ફિલ્મ પણ નરસિંહ મહેતા તો પછી હું શું કરું આ ના કરું અસલ ગુજરાતી નરસિંહ મહેતાની વાત બંને વસ્તુ એટલી દિલને સ્પર્શી ગઈ અને જ્યારે સંસ્કાર ને સંસ્કૃતિ ગુજરાતની ધરોહરની વાત આવે છે ત્યારે તો આપણે પાછળ ના રહીએ સાહેબ એટલે મને ઓફર એમણે કરી અને મેં તરત જ એ તક ઝડપી એટલા માટે લીધી નરસિંહ મહેતા જો આધ્યા કવિ સંત એના પિતાનું જ્યારે પાત્ર ભજવવાનું જ્યારે આવે છે ત્યારે તો હું વિલ સે એટલે હું તો ખરેખર ખૂબ ખુશ છું કે મને આ કરવાનો મોકો મળ્યો ને એક બીજી સરપ્રાઈઝ પણ છે આની અંદર નરસિંહ મહેતાની જે મા બન્યા છે ને મારા ભાઈ વાઇફ હું કનોડિયા કનોડિયાથી બન્યા છે એટલે એ પણ બધાને પબ્લિકને ખૂબ જોવાની મજા આવશે કારણ કે એમને બંનેને લોકો ખૂબ જોવાનું ગમાડે છે હવે આ એક અલગ પાત્રમાં અલગ વાતાવરણમાં પંદરમી સદીની વાત અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણ આવે છે અને એમની સાથેનો જે વાર્તાલાપ છે એ જે અદ્ભુત વાતો છે ને ખરેખર લોકોને મંત્ર મુગ્ધ કરશે આ સુધી સિનેમા અને ટેલિવિઝન તમે કદાચ સિનેમામાં તો બહુ જોયા જ કદાચ ટેલિવિઝન પર બી લોકો જોઈ શકે એક્સપિરિયન્સ તો શું આપણે જી મેં કૃષ્ણ ભારદ્વાજ શ્યામઝુ જાગીરી શોભ ખાલા છે મેં કૃષ્ણ ભગવાન કહ્યું आ, पहली बार एक शो में भगवान भक्त की कहानी बताते हुए दिखेंगे आज तक हमने जो भी शो देखा होगा माइथोलॉजिकल में हमेशा दिखाते हैं कि भक्त भगवान की कहानी बता रहे हैं लेकिन पहली बार कृष्ण भगवान स्वयं अपने भक्त नरसी मेहता की कहानी अपनी जबानी बताएलॉजी में काम करने का हाँ मैंने पहले तेनालीरामा किया हुआ है जो कि माइथोलॉजी नहीं था वो हिस्टोरिकल कैरेक्टर था और उसमें लुक बड़ा ही अलग था उसमें बड़ा सुखी था मैं ना कपड़े थे ना बाल थे ना कुछ था इसमें मैं थोड़ा सा भाव भार में दबा रहता हूँ बिकॉज मुकुट जो है वो चार किलो का है अंग वस्त्र जो है वो पाँच किलो का है तो मज़ा आ रहा है और लैंग्वेज नहीं है मेरे लिए हालाँकि दो गुजराती फिल्में करी हैं मैंने लेकिन इसमें जो संस्कृत ओरिएटेड माइथोलॉजी लैंग्वेज है गुजराती की वो याद करना एक टास्क लगता है ऐसा लगता है कि एग्जाम हो रहा है मेरा उससे बट मज़ा आता है उसका तो नाम ही कृष्ण है जी और आप कृष्ण का रोल कर जी મહાભારત કા કેરેક્ટર જગદીશ ભરદ્વારા જિલ્લા મહાભારતની જે ક્રિષ્કા હું આ શામ લાગી રહી સીરિયલમાં નરસિંહનું પાત્ર ભજવી રહ્યો આકાશભાઈ અને નરસિંહ મહેતા વિશે આમ તો દરેક ગુજરાતીને ખબર જ હોય છે પણ જોશ્રી મને ખબર છે તો થોડીક ઘણી ઉપર છું આને જે નવી જનરેશન છે અને ઉપર ઉપરથી એમના જીવનના અમુક પ્રસંગો વિશે જ ખબર હોતી હોય છે બહુ ડિટેલમાં એટલું બધું આજની નવી જનરેશનને તો નતા તો આજે સિવાય જે એમાં નું બાળપણથી બે એમના ધ્યાન સુધી આખી એમનું જીવન આખી દાખરે અમે એમાં ભણી રહ્યા છીએ સો એમાં મને એમને એમ તેઓ યંગ થાય છે ત્યારથી એમનું જે જીવનની જર્ની છે એ મારે પ્લે કરવાની મને મોકો મળ્યો છે સો એમની જે ભક્તિનું જે સ્તર હતું એ મારે તો દર્શાવવાનો મને મોકો મળશે અને બીજું કે તેઓ ફક્ત એક ભક્ત કવિ નહોતા હતા તે ઉત્સાહ દરજ્જાના સંત પણ હતા એમના આપણું એમના જે પદ તેઓ આટલું બધું લખીને ગયા છે એમના એમનું બુક બે પાંચ ટકા જ ગીતો એમાં વજનો આપણને લોકોને ખબર છે પણ એમના જે ઘણા બધા ભજન જે મને લખીને ગયા એ બધા જ સોંગ્સ પ્રોપર સોંગ્સના ફોર્મમાં આ સિરિયલમાં ઇન્કોર્પોરેટ કરવામાં આવવાના છે લોકો સુધી એ પણ ગુજરાતી સાહિત્ય પણ પહોંચશે અને આખું આ સિરિયલમાં જે સેકિરેટ કોસ્ટમ વગેરે ગુજરાતી સંસ્કૃતિને પણ હાઈલાઇટ કરવાનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે સો એ જ મારા કેરેક્ટર દ્વારા પણ એ હાઈલાઇટ થવાનું છે તો મારે એ પણ એડ કરવામાંશ કે તેઓ સમાજ સુ ધારક હતા તો એમના જીવનમાં એ પણ પાસું મને દર્શાવવામાં આવે આજે એ સત્યને વળગી રહ્યા એના કારણે એમને એમને સમાજના ઘણા બધા સ્થાપિત વિરુદ્ધ તેમણે વાત કરી એને લીધે એમના બહાર કાઢવામાં આવેલા ઘણું બધું એમને સહન કરવામાં જેમાંથી ભગવાન સાક્ષાત્રી કૃષ્ણ ધરતી પર આવીને એમને સમસ્યાઓ માટે ઉગાડતા હતા તે પણ એક હકીકત છે ઘટના હકીકતમાં બનેલી છે લોકોને ખબર છે કે લોકો સુધી આખી વસ્તુ ડિટેલમાં પહોંચશે એનો મને ખરેખર ખૂબ આનંદ છે કે આ પ્રોજેક્ટનું ભાગ હું શું શરૂઆત કરું કારણ કે આ મેં બધા એમ જ કે છે કે હું બહુ કડક સ્વભાવની છું તો હા હું છું કારણ કે જ્યારે બાળકો અમુક સીમા ઓળંગે ત્યારે એમને કાબૂમાં રાખવા પડે અને જો એ લોકોને ન રાખીએ તો એ લોકો વેરવિખેર થઈ જાય એટલે મારે એ લોકોને સંભાળવા એ મારી જવાબદારી છે એટલે હું

તો મારા માટે તો સૌભાગ્યની વાત છે કે હું મારી ભાષા માટે ગુજરાતી માટે ગુજરાતી કલ્ચર ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે કોન્ટ્રીબ્યુટ કરી શકું છું મારા સ્કિલ્સના લીધે તો અફકોર્સ એક જો ઘણા ચેલેન્જીસ તો હોય છે બિકોઝ તમારે કેરેક્ટર બિલ્ડ કરવાનું હોય છે તો અફકોર્સ ચેલેન્જ તો છે જ કેમ કે આપણે ઓડિયન્સ એન્ટરટેન કરવા છે તો આ કેરેક્ટરમાં ઘણી મહેનત કરી છે તો હું કેશવ મોદીનો કેરેક્ટર પ્લે કરું છું રિલેઇટેડ સ્ટેટ ઓફ ગુજરાતમાં અને કેશવ દ્વારકાનો છોકરો છે એક ફ્લેમ પોઈન્ટ ટાઈપ કેરેક્ટર છે તમે કહી શકો કે દ્વારકાનો રણવીર સિંહ છે ઓલવેઝ લાઈક ફૂલ ઓફ એનર્જી હેપી ગો લકી ગાય અને પછી દ્વારકામાં આવે છે કે સંસ્કૃતિનું કેરેક્ટર અને બહુ વારા લાગે છે કેશવને મેડમ અને જે સંસ્કૃતિ આવી ગઈ છે દ્વારકામાં તેના મનમાં ઘણા પ્રશ્નો છે અને પ્રશ્નોના જવાબ ગોથવા આવે છે તો એ જવાબ ગોતવાની જે મદદ છે આ કેશવ કરે છે

અને જે મેં હા જે મેં પહેલાં એક કેરેક્ટર પ્લે કર્યું હતું એક ટીનેજ બોયનું એક કેરેક્ટર હતું કોલેજ બોય છોકરો હતો એ પણ આ જે કેરેક્ટર છે કેશવ મોદીનું કેરેક્ટર આ શોમાં એ કાફી ગ્રોનઅપ છે મેચ્યોર છે અને ઘણી સમજ છે આ છોકરાને અને જે પણ કરે છે દિલથી કરે છે નો ફિલ્ટર નો ફિયર એનો એક ફંડો છે તો આ હજી તમારે જાણવું હોય તો બસ હવે તમે શોમાં જો આપ ગુજરાતીમાં ડેબ્યુ કરી રહ્યો તો ગુજરાતી લંગ્વિજે છે ગુજરાતી બોલની પડે સીખની પડે તો एक्सपीरियंस રહે गुजराती पहली बार तो बहुत सरल लैंग्वेज है तो मुझे आ, इतना आ, बहुत टफ नहीं लग रहा है ये लैंग्वेज लेकिन आ, हमने लिए थे शो स्टार्ट करने से पहले हाँ डेब्यू ज़रूर है और डेब्यू के लिए ये शो मेरे लिए परफेक्ट इसलिए है बिकॉज़ मेरा जो कैरेक्टर है वो एक एन लड़की का है के यानी कि संस्कृति जो अमेरिका से आती है इसके पापा अमेरिकन है और मम्मी जो है वो बाकी बेटी या मैं उनकी बेटी हूँ तो इसके अंदर फुल इंडियन संस्कार है और बहुत पसंद करती है द्वारका को कभी गई ही नहीं है पर कहानी में आप देखें मेरी कैसे मेरी जॉली वहाँ से यहाँ तक आती है तो क्या होता है कि जब मैं लाइंस याद करती हूँ ना तो मेरे लाइंस में काफ़ी एक मॉडर्न गुजराती भी है उसमें कुछ वर्ड्स यहाँ वहाँ हो भी जाते हैं तो मेरे कैरेक्टर के साथ निकल जाते हैं और टफ इसीलिए भी नहीं लगता बिकॉज मेरी जो मेरे सकलाकार हैं सारे बहुत बहुत वॉम है और बहुत वेलकमिंग रहा है हमारा क्रू एंड પ્રોડક્શન ઓફકોર્સ કલર્સ ગુજરાતી જિનાનેજે સેલેક્ટ ક્યા સંસ્કૃતિ કે લીધે So yeah, आप देखेंगे जब को खुद थोड़ा लगेगा कि शोध है सीनियर एक्ट्रेस से काम करने का एक्सपीरियंस um, तो एक्सपीरियंस अभी तो बहुत ही कमाल का है बिकॉज हमें लग, मैं ऑनेस्टली बता रही हूँ इनकी रिस्पेक्ट इनकी जगह लेकिन जब हम सब साथ होते हैं ना ऐसे लगता है कि मतलब एक पिकनिक पे निकले हैं हम हम चाहे हम हमारे शूट पे हो या हम जैसे हमारे प्रमोशन के लिए ट्रैवल करें हम अगर डांस करने लग जाए तो ये तो हमारे साथ हमसे ज्यादा एनर्जी हाँ एकदम और कोर्स वर्किंग एक्सपीरियंस तो बहुत अच्छा है ही बिकॉज़ हमें बहुत सारी चीज़ें सीखने मिलती हैं जब आप सीनियर्स के साथ काम करते हैं तो बहुत सारी चीज़ें जैसे कि हो गया और मुझे कई सारी चीज़ें फॉर गुजराती जब मैं भूलती भी हूँ ना तो ये दोनों ने मुझसे एक ही बात अलग अलग टाइम पर कही है इतनी प्यारी सीख जो शायद मैं लाइफ टाइम याद रखूँ वो ये है कि अगर तू बोलती भी है या गलत भी कुछ करती है ना तो एक साथ बोल ले। और सच में मैंने जब वो अप्लाई किया तो मेरी पे मुझे, बात कर रही हूँ बहुत फर्क पड़ा तो हाँ ये लाइफ लेसन भी है तो बहुत सारी चीजें अगर अब मैं बोलने जाऊँ तो बहुत लंबी लिस्ट है क्या क्या हम सीख એને કઈ લેવા દેવા જ એના જે ના અને એ વાત જુદી આ વાત જુદી છે